જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું BaPassVinay બ્લોગમાં. આજે અમે આવી ગયા છીએ ગંગાપુરા ગામમાં અમારું નવું ચણતર કરવા 7 ફૂટ. તો જો અમારા આજના મજૂરો આશિક આવી ગયો, રણજીતજી આવી ગયા, કૌશિક આવી ગયો અને આ નવો મજૂર આવ્યો યુસુફ અને અરે અમારા બાબાભાઈ. દોસ્તો, આજે આ 7 ફૂટ ઉપર ચણતર કરવાનું હો, 7 7 થર આવશે બધા, તમે જોઈ લો. અમારા રણજીતભાઈ કામ કરવા તૈયાર છે.
હવે એક ઈટો નાખી દેવાનો. એક કોણ કોણ લુગડો બદલી ચાલે ને તો બે જણા ઉપરથી ઈટો લઈ લી બધી બધી.
તો અમારા રણજીતજી આજે ફૂલ મૂડમાં છે કામ કરવાના. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો.
ત્યાંનું હતું આજ.
આશિક દ્વારકાથી કોઈ લાવ્યો?
લુગડો નહીં બદલે ને.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. બાબા કાકા કોગળા કર રહે, યુસુફભાઈ માલ જોઈ રહ્યા હે. દોસ્તો, આ રહ્યા અમારા યુસુફભાઈ સુમરા, નવા મજૂર અમારા, જૂના, નવા જ કોઈ નહીં, જૂના મજૂર આ.
પાઇપ પકડી રાખ.
જો પાઇપ પકડવા સ્પેશિયાલિસ્ટ અરે આમાં જૂના કોન્ટ્રાક્ટ.
હો ચુકી હે આજા.
કૌશિક, પેલા દા એવો પોલ માર્યો ને રંજીત અને જોરદાર બોલ.
છે આ પોચ થેલી રેત નાખી ગયા એકલા મેં બોલો મને ઈ પદાઈ નો મને બધો તઈ એક થેલી કરી, એક થેલી કરી, મારી બધી પોચ થેલી નખાઈ દીધી.
અમારા બાબા અને રણજીતભાઈ લેવલ લો કે કેટલા સુધી લેવલ આવશે, કેટલા થર વાગશે, તમે જોઈ લો. આ પીળો દોયડો બોધ્યો એ લેવલ. હા, અમારા રણજીતભાઈ પેલે એવો પીળો દોયડો બોધશે હવે.
લે.
બાબા
અરે વેલ્ડિંગ અરે કરેગા.
એક વાઇડ એંગલ નહીં, બ્લરિંગ થઈ જાય ના. અમારા રણજીતભાઈએ નિશાન માર દીધું લેવલનું, 100 થર આવી સી.
ના દોરો લેતા.
કઈ દોયડો કે હું લાવ પીળો દોયડો બાબા એક આલજો. આર્યો અમારે નિશાન મારવા રાખ્યું દોસ્તો.
ચલો.
મને ચો લઈ જાય કે પાણી દેખાય ને દોસ્તો, એરું લેવલ જો થોડું થોડું દેખાય ને.
લે.
દોસ્તો, અમારા બાબા ભાઈ.
સબસ્ક્રાઇબ નાવ.
સબસ્ક્રાઈબ કરો એમ કહી દે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હા, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. પતી જાય રંજીતે આજ તો.
પાલક નહીં વધારે એટલે.
પાલક નહીં એટલે જ તો ના પાલકમાં.
મોટો બંગાર જે લે પેલા કોઈ.
એ કૌશિક, પેલી મોટર બંધ કરાય, બંધ કરી દે એથી જઈને અંદર તું લે.
લે.
દેખો પણ પેલું એરું ગહી દે.
હા,
બાબાનો એ વારો આવશે.
વારો આવશે. ટીનાભાઈ માલ હતા.
હમ.
ઈસુભાઈ માલ પડાળી કે.
કોઈ યુસુફભાઈ નહીં પલાળ્યું, મેં પલાળ્યો હોય. પાઇપ પકડી રહ્યા હતા તો. તો દોસ્તો, અમારો લેવલ થઈ ગયો એ બધો. હવે ચણતર ચાલુ કરશે રણજીતજી. કઈ
તૈયાર કર માલ.
બાદ ઓયડો લાવજે હોય તો વધારાનો. તો દોસ્તો, અમારી ચા આવી જઈ હ.
કાઢી.
આશિક ચા પીવા બેસી ગયો હ.
એ ગાઈસ, ઓળંબો હાલવાનો છે.
હે ગાઈસ,
પેલા બે છે મસ્ત મોટા બે.
રંજે ચા નહીં પીવી? અમારા યુસુફ અને આશિક બે ચા પીવા બેસી ગયા છે. લઠ્ઠા કાંડ. આશિક, જય માતાજી.
હા, જય માતાજી.
ચાનો લેટવો આશિક કયો.
ગમે તે ચા વગર કોમમાં મજા જ ના આવે.
આશિક, Dwarka કેવું રહ્યું સાચું કે?
દ્વારકામાં માહોલ જ અલગ હોય, આવીને તો મજા આવી જાય.
આવ્યો હોય તો મજા આવી જતી.
પહેલી વખત જો પણ માહોલ સારો રહ્યો.
મજે.
મારો રાતે 5:30 વાગે દર્શન કરે ને લાઈવ મજા આવી જાય, દિલ ખુશ થઈ ગયું.
એવું કોઈ લાવ્યો માટે?
એટલે ગુના માટે લાવ્યો ને પ્રસાદી કેટલા રૂપિયા લાવ્યો? 300 રૂપિયાની પ્રસાદી લાવ્યો.
તે તું એમ કહેતો હતો હોજે.
હા હા હા,
પેલો બાજરીનો રોટલો ને મળે ખબર?
ઓવે,
આખી બધી 70 રૂપિયાની પેડો બધું આવે.
હા, પૈસા જઈ વાત.
તું મને કહેતો હતો કે રાતે મારા ઘેર આવ્યો, હું આવ્યો તો ચો જ્યો તો.
તો ચડ્યા કોઈ કહેવું પડે.
બધા હોબળી ચોદા ચોદા કોઈ નહીં.
સારું હેડો ભાઈ, સોરી.
વડીલોની એક જ રાય.
યો આ બાની ચાય સવાલ જ નહીં. નાચો હરીભાઈ.
હોટલમાં રોકાણા હતા આશિક? કઈ હોટલ?
1500 રૂપિયા ભાડું હતું.
એક નાઇટના
3 કલાક ઊંઘ્યા હતા.
દર્શન કર્યા હતા?
લાઈવ કરે.
નથી કોઈ રેત નહીં આવતી.
એ કયા ભગવાની? કૃષ્ણ ભગવાની કે દ્વારકાધીશી?
કાળિયા ઠાકર એટલે કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન કહેવાય. લેટ પેલું બોલ દે, લાઈક કરો, શેર
કઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જય માતાજી.
અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખો.
જય દ્વારકાધીશનો જય ચામુંડા ચોટીલા.
જય ચામુંડા અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં જરૂરથી લખજો.
બોલો, કઈ નથી.
અરે ઘણું અહીંયા તારો ના ઈટા લો.
જવું
તો તો પેલો
કૌશિકે જાન તાણ તો ઉપરથી ચેતા બહાર દોડે.
તો વાત
પેલો બાદ જઈને થોડી ઈટો હાલ દો. ચંપલ પહેરીને રાખો.
બોલે તો
લાવે ગુણિયાલ જે પેલા તો
ઉડ્યો
હા પડી જો.
તો આવી
અને બાજુમાં પડી જો બીજું એક. પણ ઝીલાઈ દે ને.
બીજું
પેલો
જેટલી નહીં ખોટું આટલા
બરોબર. બરાબર
પાણી બોલે બાકી દો.
પેલું બાદ જે પેલા વાપરે
ના, એ કાલ પૈસા આપતા ના આવ્યા હતા લાઈટ નાખવાના.
માલ લે માલ.
આલુ તો
હા, તમે
માલ લાજે.
હા હા, લાવો, મારો જ લાવો.
હેરા.
આવું ખપેડા પડે.
હે
હાલો ભાઈ, તમે કઈ કરજો.
શું કરું?
ના એકલું લેજો.
લાઈ લેવા ઝીલાઈ નાખજે મને. ઝીલાઈ ના નહીં યાર, એટલે થાકી જાય એને તો.
હું નહીં થાવ કોઈ લાવું થોડા. હું નહીં થાવ, લાવો બધા.
લે.
તે બાબલો લઈ લે હાથે વૈકણા ઈટો ગોડો.
હા,
નિનિયાંગો.
શું લાવવાનું? 2600 રૂપિયા, 3000 રૂપિયા તો હજાર ચાલે ને. એના પેલી એક્ટિવા લઈને ખબર હોય ફરવા મળે,
ઓહો.
એના પેટ્રોલના કેટલા રૂપિયા ખબર હોય? 200 રૂપિયા પેટ્રોલ પુરાવાનું અંદર, આમ ફર ફર કરવાનું.
હા.
માલ લે તમારે.
અમે તો ગાડી લઈ કરતા હતા એક્ટિવા કુંભાર.
તો ટોકર ખાલી તો આલી યાર.
હાલ તો ચોકન છૂટેલો માલ
જુઓ હા બાબલા રંજીત. તો દોસ્તો, અમારું એક બાજુનું ચણતર થઈ ગયું હ.
એ આ લક્ષણ આવો મને લાગે.
અમારા બાબાભાઈએ અને રણજીતભાઈ અને હું આટલું ચણતર મારી દીધું હ.
હેડો હેડો, મારા લે ગરમ.
એની જે કાલથી થઈ ગયા કારીગર
તો વિડીયોમાં બને રહેજો દોસ્તો.
થઈ ગયા હવે.
કેમ હું માલ નાખું?
તો દોસ્તો, અમારા ચણતરની હોદો પૂરાઈ જઈ, હવે પટ્ટી મારવાની હ. તો હું પટ્ટી મારું, તમે જોતા રહો. અમારા રણજીતભાઈએ વચ્ચેના કોલાનું ચણતર ચાલુ કરી દીધું હ.
એટલે રોવા દેવો ને એટલે
ના, હમણાં આંધા બેનો એટલે. માલ.
હા, મને ખબર પડી.
કા પૂછી તા.
1, 2, 3, 4, 5, 6,
બરાબર પૂછતો છે યાર.
6 દર.
માલ લાગે.
તો દોસ્તો, અમારા ત્રણ કોલા વાજી ગયા છે ચણતરના ની હોદા પટ્ટી થઈ ગઈ છે.
આશિક મારા લેડ આવી.
હવે પેલા કોલાનો વારો આવ્યો છે.
બાજુ નાખવાની ખાલી હું આવું એટલે જ લઈ આપણે લઈ
આ ત્રણ કોલા વાગી ગયા છે. અમારા રંજીતભાઈએ પાલક તૈયાર કરી દીધો છે.
ખાલી એક સાથે.
અમારા યુસુફભાઈ રેડી છે. હા, આ લાવ્યો નીકળ. અમારા આશિકભાઈ, આશિકભાઈ લ્યો.
સંભારમ આશિક સંભારમ.
લાવ હેડો, એ માલ આપવા દેજો, આટલો થર મારી દી હેડો.
ચેલો થર આવે?
હા, બાબાભાઈ જોઈ છે.
કયા બધા?
તું પેલા જોઈ લે.
કૌશિક.
એક કતિયા.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો.
તમારે કેવું લાગે?